જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં કહેવાતા એક વસંતભાઈ પટેલ એવું કહે છે કે ઘનશ્યામ પાંડેને આજથી 240 વર્ષ પૂર્વે રાક્ષસો મારવા માટે આવ્યા. તો ભારતીય ઇતિહાસકારો એમ કે આ વસ્તુ બતાવે, સાહિત્યકારો કંઈ જાણતા હોય તો બતાવે, કથાકારો, વિદ્વાનો, વક્તાઓ, બરાબર, કથાના વક્તાઓ અને સરકારશ્રી એમ કે, એટલે કે કહેવાનું તાત્પર્ય એવું છે કે 240 વર્ષ પૂર્વે ઘનશ્યામ મહારાજને મારવા માટે જે રાક્ષસો આવેલા, એટલે કે રાક્ષસ જેવી કોઈ વસ્તુ છે જ નહીં, આ બધું કાલ્પનિક અને ઉપજાવી કાઢેલું છે એવી એમની વાત છે. તથા હમણાં વડતાલે એક નોટિસ પણ આ લોકોએ આપી હતી, તેની અંદર પણ એમ કહેતા હતા આ લોકો કે સારંગપુરની અંદર પણ આ લોકો ભૂત આદિક ઉતારે છે. તો આ બધું અંધ વિશ્વાસ, અંધશ્રદ્ધાની અંદર કે ભારતીય સંસ્કૃતિને ઢકેલી રહ્યા છે, આવા બધા જે વાહિયાત આક્ષેપ કરે છે. તો આજે આ વસ્તુ શાસ્ત્ર આધારે આપણે જોઈશું. આપણા કહેવાતા મુખ્ય જે પુરાણ ઇતિહાસ, ભાગવત આદિકની અંદર, ગીતા આદિક જે સનાતન જે શાસ્ત્ર છે તેની અંદર આ દરેક વસ્તુનો ઉલ્લેખ કરેલો છે. દરેક યોનિઓ છે, ભૂત પ્રેતાદિકની યોની છે, રાક્ષસીની યોની છે, બરાબર. અને દરેકનું વર્ણન ભગવદ્ ગીતા, ભાગવત આદિકની અંદર છે જ. હવે આ લોકોને કંઈ વાંચવું નથી, મૂકવું નથી ને સનાતનનો ઠેકો ઝંડો લઈને ચારે બાજુ અમે સનાતની, અમે સનાતની કહે છે. તો સૌપ્રથમ તો આપણે જોઈએ, હવે 240 વર્ષ અડાવેલા છે, તો ભગવાન સ્વામિનારાયણથી થોડા વર્ષો પૂર્વે તુલસીદાસજી જે રામાનંદી સંપ્રદાયના થયા અને તેઓએ તુલસીકૃત રામાયણની રચના કરી છે અને બહુ પ્રચલિત છે. તો તેમનો જન્મ પણ સંવત 1554 એટલે કે 15મી સદી, અને તેઓ પોતે દેહ ત્યાગ કરીને 1600ની સદીમાં ગયા. એટલે આ 15 અને 16મી સદીની વચ્ચે જ કહેવાતા જે તુલસીદાસજીએ હનુમાન ચાલીસાની રચના કરીને હનુમાન ચાલીસા છે તે દરેક જે સનાતનીઓ માને છે, દરેક કથાકારો માને છે, દરેક જણા તે ગાય છે. તો તેની અંદર પણ સ્પષ્ટ રીતે તુલસીદાસજી લખે છે કે ભૂત પિશાચ વિકટ નહીં આવે કે મહાવીર જબ નામ સુના. એટલે ભૂત પિશાચની વાત લખવામાં આવી છે હનુમાન ચાલીસાની અંદર, બરાબર. હનુમાન ચાલીસાનું સ્મરણ કરતાં ભૂત પિશાચ આદિ નિકટ પણ નહીં આવે એવું સ્પષ્ટ રીતે લખેલું છે. અને ભીમ રૂપ ધરી અસુર સહારે, તો અસુર શબ્દ પણ આવે છે હનુમાન ચાલીસાની અંદર, ભૂત આવે છે, બરાબર, પ્રેત આવે, પિશાચ આવે છે. તો પછી આ લોકોએ હનુમાન ચાલીસા વાંચી નહીં હોય.
હવે આપણે વાત કરીએ શ્રીમદ ભગવદ્ ગીતા, જેને ભગવાન વેદવ્યાસ રચિત છે અને પંચમ વેદ એટલે કે મહાભારતની અંદર આનો સમાવેશ થયો છે અને એના પર દરેક આચાર્યશ્રીઓએ પોતે ટીકા ભાષ્યની રચના કરેલી છે. એટલે કોઈ પણ એવો સંપ્રદાય નહીં હોય કે ભાગવત ગીતાને માન્ય કરતો ન હોય, બરાબર? પ્રસ્થાનત્રયી ગ્રંથની અંદર શ્રીમદ ભાગવત ગીતા ઉપર દરેક આચાર્યોએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. તો એનું પણ આપણે વર્ણન જોઈએ. નવમો અધ્યાય છે, બરાબર? 25મો શ્લોક છે, તેની વાત કરીશું. પછી 17મો અધ્યાય છે, તેની અંદર ચોથો શ્લોક, તેની વાત કરીએ. તો પહેલાં આપણે નવમો અધ્યાય અને 25મા શ્લોકની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પોતે જે કહે છે તે જોઈએ. જે દેવતાઓને જે પૂજે છે તે દેવતાઓને પામે છે, પિતૃઓને જે પૂજે છે, બરાબર, તે પૂજનારો પિતૃઓને પામે છે. હવે ખાસ જોજો, ભૂતોને જે પૂજે છે તેઓ અહીં કે ભૂતોને પામે છે, બરાબર? આવું સ્પષ્ટ રીતે ભૂત લખવામાં આવેલું છે. અને જેઓ અહીં કે મને પૂજનારા છે તે મને પ્રાપ્ત કરે છે. એટલે આની અંદર પણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આ નવમા અધ્યાયની અંદર જોઈએ તો આ 25મા શ્લોકની અંદર સ્પષ્ટ રીતે ભૂત શબ્દ આવેલો છે, બરાબર? તો આ લોકો આનું અર્થઘટન શું કરવાના? હવે આગળ જોઈએ તો 17મા અધ્યાયની અંદર પણ આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ચોથો શ્લોક, તેમાં ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ કહે છે કે જે સાત્વિક માણસ છે, સાત્વિક પ્રકૃતિના જે માણસ છે તેઓ દેવતાઓનું પૂજન કરે છે. જે રાજસ પ્રકૃતિના માણસો છે તો તેમાં એ લોકો યક્ષ અને રાક્ષસોનું એ કે પૂજન કરે છે. આવું સ્પષ્ટ રીતે લખેલું છે. એટલે રાજસી માણસો યક્ષ અને રાક્ષસનું પૂજન કરે, આવું સ્પષ્ટ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર લખેલું છે. અને આગળ લખે જે તામસી માણસ, તામસ પ્રકૃતિના જે માણસ છે તેઓ એમ કે પ્રેતો અને ભૂતો તેની ઉપાસના, તેનું પૂજન કરે છે. આવું સ્પષ્ટ રીતે આ 17મા અધ્યાયમાં ભગવદ્ ગીતાની અંદર લખવામાં આવેલું છે, બરાબર? જોઈ લે, શંકાળુ હોય તો આ ચોથો શ્લોક 17:4ની અંદર લખવામાં આવેલું છે. તો આની અંદર પણ રાક્ષસ આવે છે, બરાબર, ભૂત આવે છે, પ્રેત આવે છે, દરેક યોનિની વાત કરવામાં આવી છે. ભગવાન વેદવ્યાસ રચિત, આ કોઈ અંબક વસ્તુ નથી. ભાઈ, તમારે નહીં માનવી હોય તો નહીં માનતા, બરાબર? બાકી તમે એમ કહેતા હોય કે ઘનશ્યામ પાંડેના હું આ સમયગાળામાં રાક્ષસની હતા અને ઇતિહાસકાર બતાવીને પુરાણને વિદ્વાનો બતલાવી દીધું તમને આ શાસ્ત્ર આધારે, સનાતન શાસ્ત્ર આધારે. હવે ભાગવતની જે શરૂઆત, જે મુખ્ય જે મહાત્મ્ય જે કહેવામાં આવે મહાત્મ્ય ગ્રંથ, તેના અધ્યાય 5ની અંદર જે ધંધુકારીનું આખું આખ્યાન છે, તે ધંધુકારી જે છે તે તો પ્રેત યોનિને પામેલો હતો ને એના ઉદ્ધારને માટે આખી શ્રીમદ ભાગવતની કથા વાર્તાનું એ થાય છે. ને 7 દિવસમાં વાંસની અંદર જે ધંધુકારીનો પ્રેતાત્મા રહેતો હોય તો 7 ગાંઠો છે, તેનો વિસ્ફોટ થાય છે. દરેક વસ્તુ આ ભાગવત પુરાણ મહાત્મ્યની અંદર લખવામાં આવી છે. મહાત્મ્યની વાત તો ઠીક છે, પણ બીજો સ્કંદ જોઈએ 7મો અધ્યાય અને 9મા શ્લોકની અંદર પણ આ બધા જે દેવતાઓની પૂજનની વાત, તેમાં રાક્ષસના પૂજનની પણ વાત આવે છે. તો ભાગવતમાં બી આ બધી વસ્તુની છે ચર્ચા કરેલી અને આખી રાક્ષસ યોનિની બી વાત કરવામાં આવી, બરાબર. બહુ વિડીયો લાંબો કરવો નથી એટલે વિસ્તારથી બહુ એની ચર્ચા નથી કરતો, કારણ કે એ રાક્ષસમાં આપણે બહુ ઊંડા જવાની જરૂર નથી. એટલે આ ભાગવતની અંદર પણ ધંધુકારીનું જે આખ્યાન છે આખું, તેની અંદર પણ પ્રેત યોનિને જે પામેલો હતો તેની વાત કરેલી છે. આ બીજા સ્કંદની તમને વાત કરી, 2, 3, 9ની અંદર પણ રાક્ષસ યોનિની વાત છે જ ભાઈ. એટલે રાક્ષસ છે જ, બરાબર. એની આખી યોની જ છે, જેમ માણસની યોની છે, દેવતાની યોની છે, ઈશ્વરોની યોની છે, મુક્તોની યોની છે, તેમ આ રાક્ષસની ભૂત, પ્રેત, પિશાચ, બાલગ્રહ, આબુ બધા આવે જ છે, બાલગ્રહ આદિ પણ આવે છે. પણ આ લોકોને તો કોઈ સાહિત્ય હું વાંચવા નથી હિન્દુ સનાતનીના, અને સનાતનીનું લેબલ લઈને ફરે છે. હવે આ જ કહેવાતા વસંત પટેલે એના ફેસબુક ઉપર 7 મિનિટનો એક વિડીયો સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરવા માટે બનાવેલો હતો. તેમાં સારંગપુરના હનુમાનજી મહારાજને આ લોકો અહીં કે દાંત બતાવે તે તો રાક્ષસ કહેવાય, એટલે સારંગપુરની અંદર કે હનુમાનજી નથી કે રાક્ષસની મૂર્તિ છે કે એ જાતે જ આ લોકો સ્વીકારે છે. વસંત પટેલ એના જોજો વિડીયોની અંદર મેં એનું ખંડન પણ કરેલું છે. તો એ એના એક વિડીયો મૂકીને એ સ્પષ્ટ રીતે કહે છે કે રાક્ષસ આ સારંગપુરના હનુમાનજી મહારાજ છે ને આની અંદર એમની અંદર પાછા એમ પૂછે છે કે રાક્ષસ જેવું કંઈ છે એમ કે. હવે આના બે સ્ટેટમેન્ટ કેટલા અલગ છે તમે જોવો તો ખરા, આ લોકોની બુદ્ધિ ક્યાં ગઈ છે. અને કહેવાતા પેલા કૌશિક ચૌધરી તે પણ આ જ શબ્દ વાપરે છે. કોમેન્ટની અંદર એકને કોમેન્ટ કરેલી તો સારંગપુરના હનુમાનજી મહારાજને એ લોકો રાક્ષસ કહે છે. આ બધા જે સનાતન દ્રોહી, હનુમાનજી મહારાજના દ્રોહી, શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવતના, હનુમાન ચાલીસાના બધા દ્રોહી છે, બરાબર. રાક્ષસને માનવા તૈયાર નથી અને એમ કહે છે કે સારંગપુરની અંદર ભૂત પ્રેત આદિકની વાત કે અંધશ્રદ્ધા. અલા અંધશ્રદ્ધા તમે લોકો ફેરવો છો. આજે જોઈએ તો હિન્દુ સંસ્કૃતિની અંદર મુખ્યત્વે આસ્તિકવાદ અને નાસ્તિકવાદ બે વાદ આવે છે. તેમાં જે નાસ્તિક જે ચાર્વાક મત છે તેની અંદર આ બૌદ્ધિસ્ટો આવે છે કે આજની ભાષામાં જોઈએ તો આ ડાબેરી મત, બરાબર. એ બૌદ્ધિસ્ટ મત જે છે તે લોકો આ બધી વસ્તુને માનતા નથી, વેદ પુરાણ આદિકને માનતા નથી. અને એવું જ કહેવાતા જે અડધા એમ કહીએ તો શું છે, વેદને માને છે સંહિતા ભાગને, બાકીને જે આ પુરાણ ઇતિહાસ બધાનું ખંડન કરે છે, એવા આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતી સત્યાર્થ પ્રકાશની અંદર આ બધી વસ્તુનું ખુલ્લેઆમ ખંડન કરે છે. તો આ બે શું છે મત મતાંતરવાળા જે છે નાસ્તિકો, બૌદ્ધિસ્ટો અને આ આર્ય સમાજીઓ, એ આ બધી વસ્તુ માનવા તૈયાર નથી. બાકી દરેક કથાકારો, ભાગવત કથાકારો ધંધુકારીની હું વાતથી જ શરૂઆત કરે છે.
તો પછી આ લોકો અને રામાયણના વક્તાઓ જે રાવણનું કુળ કયું હતું? રાવણ કોણ હતો? રાક્ષસ જ હતો ને. એટલે ભાઈ, બધા માપમાં રહો, બોલવામાં હું વિવેક રાખો. તમને લોકોને ખબર નહીં હોય, સનાતન શાસ્ત્રનો ક ખબર નહીં હોય તો મૌન વ્રત ધારણ કરીને પહેલાં કોઈ સારા સદગુરુનો આશ્રય કરો. સારું વાસ્તવિક જે સનાતનનું જ્ઞાન પહેલાં તમે તમારી અંદર ઉતારો. સનાતનના ચિહ્ન પ્રતીક જે રૂપે તિલક ધારણ કરો, શિખા રાખો, ઉપવીત ધારણ કરો. તમે કયા સંપ્રદાયને માનો છો તેની ઓળખાણ આપો. તમે છાસવારે પૂછો છો કે આ ઘનશ્યામ પાંડે આમ ને ફલાણું ને ઢીકણું ને પેલો કૌશિક ચૌધરી બી વારે ઘડીએ પૂછા કરે કે આમ, ભાઈ, પહેલાં તમારી બેની ઓળખાણ તો તમે આપો. તમે કોણ છો? તમે ક્રિશ્ચનને માનો છો, ઇસ્લામને માનો છો, તમે કોને માનો છો? તમે આર્ય સમાજી છો, તમે સ્વામી વિવેકાનંદ સમાજ, કોને માનો છો તમે? તમારી ઓળખાણ આપો, બરાબર? પછી તમારા તમામ સવાલના જવાબ આમ તો આપીએ જ છે, પણ તમને વિસ્તારથી તમારા શાસ્ત્ર આધારે આમ આપીશું, બરાબર? એટલે આ બધી વસ્તુ વાહિયાત છે, બરાબર? રાક્ષસની તમને વાત કરી, હનુમાન ચાલીસાની અંદર પણ હું રાક્ષસની વાત આવે છે, ભૂત પ્રેત પિશાચ બધી વાત કરી, પછી આ ગીતાની વાત કરી, ભાગવતની વાત કરી. એટલે મુમુક્ષુ ખાસ જાણે એટલા માટે આપણે ખુલ્લા પડીએ આ લોકોને. આ કોઈ સનાતની નથી, સનાતનીના જે શાસ્ત્રનો અભ્યાસ બી નથી. આ દરેક જણા કહેવાતા બધા સનાતનીના દુશ્મન છે, દ્રોહી છે. ભગવાનના દરેક ચરિત્રની અંદર એ લોકો દોષ પર થાય છે. કૃષ્ણ ભગવાનની દરેક ક્રિયા તમે જોજો, ચરિત્ર, બાલ ચરિત્ર તમે જોજો, તેમાં બી રાક્ષસો જ આવે છે બધા, બરાબર? જે પૂતના, ગેનાસુર, બકાસુર, અઘાસુર, એવા તો કેટલા સુરો છે બધા. હવે એ બહુ લાંબો વીડિયો નથી કરવો એટલે એમાં ઊંડો ઉતરતો નથી. એટલે દરેક અવતારો થાય છે ત્યારે ત્યારે આવી જે આસુરી સંપત્તિના આવે જ છે બધા. એટલે એનું બાહ્ય દમન કાં આંતરિક દમન કરે જ છે ભગવાનના અવતારો. એટલે રાક્ષસ ઇતિહાસકારોને ખબર નહીં ને સાહિત્યકારને ખબર નહીં ને વસંતભાઈને જાણે ખબર હોય એ રીતે મોટી હું ડીંગ હાંકીને જાણે છાતી ફૂલવીને ગદગદ થઈને આ લખીને મૂકી દીધું એને ફેસબુકની પોસ્ટ પર. અરે દરેકને ખબર, દરેક વક્તા જાણતા જ હોય છે અને દરેક નાનામાં નાનો છોકરો બી જાણતો હોય છે. હનુમાન ચાલીસા બોલતો હોય કે આ તો ભૂત પ્રેત પિશાચ બધીની વાત આવે. ગીતા વાંચનારને ખબર કે ભાઈ રાક્ષસ યોની બી છે, ભાગવત વાંચે તેને પણ ખબર છે. પણ આ લોકોએ કશું વાંચ્યું નથી. આટલી ઉંમર એ લોકોની ગઈ, સફેદ વાળ બતાવે, ધોળા વાળ થઈ ગયા, સદગુરુનો કોઈ સમાગમ કર્યો નથી અને સરકારને આદેશ કરે. એટલે સરકારનો વિષય થોડો છે આ, તો આધ્યાત્મિક વિષય છે ને તમે કાં ઇતિહાસની વાત અડાવો છો? ઇતિહાસકારોને ઇતિહાસની ખબર હોય. આ તો આખી વસ્તુ જે પ્રક્રિયા જે છે બધી એ ધાર્મિક છે. હવે આજે તમે એમ કહો કે વાયુ છે, વાયુ દેખાતો નથી, બરાબર? સ્પર્શ તો આપણે અનુભવ તો થાય ને ભાઈ, ગરમી છે, ઠંડી છે, આ તે. તો બતાવો ચાલો, તમે એમ કહ્યું તો તમે બતાવવાના છે વાયુ?
એટલે આ બધા નાસ્તિકવાદ મૂકી દો, બરાબર? અને જે તમારું કામ કરતા હોય, તમે જેને માનતા હોય તે માનો. ઘનશ્યામ પાંડેને મૂકી દો. ઘનશ્યામ પાંડે ભગવાન છે, સાક્ષાત પુરુષોત્તમ છે. એને માનનારો વર્ગ બહુ મોટો છે અને તમારા જેવાના હું ઢોલ નગારા વગાડવાથી કાંઈ સ્વામિનારાયણ સંપ્રદાયને હાનિ થતી નથી. પણ તમારી આ જે હું આ બુદ્ધિ, તમારી જે ઇજ્જતના ધજાગરા ચારે બાજુ નીલામ તમે કરી રહ્યા છો, આ તમારી અજ્ઞાનતા તમે પ્રદર્શિત કરી રહ્યા છો, બરાબર? એનું ખુલ્લેઆમ ખંડન કર્યું. આપણે આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.